પેલા ભાઈ એવું કે હા તો પજે લાગીને આવ્યો હોય, હું ધોણું હું આ પજે તો લાગીને આવ્યો ને તો ઊભો રહીને એને ત્રણ વાતો માગી. મને ખબર નહીં પણ તો બોલો અને ઓય સંભળાય તો એનો મતલબ એવો કે વચ્ચે એર નહીં, અને જો એર ના હોય એની લેર જ હોય. નકર બોળમાં જો કદાચ મોટર પાણી ઉઠાવો નીચેથી, પણ એમાં એર આવે ને તો એ છોડ દે. એમ સેવક વચ્ચે માતા વચ્ચે એર ના આવે તો લેર જ આવે. એટલે મને એવું માગ્યું કે માતાજી પહેલા કહો તો 2.5 કરોડ રૂપિયાનું સેટિંગ કરો. બોલો, હા મારું કરવાનું છે. એટલે બીજા નંબરમાં પછી એવું કીધું કે જો ચેહરમાં 2.5 કરોડનું સેટિંગ થાય તો બરાબર હ, નકર બીજું કામ એક એવું કરજે કે કહો તો એક મજબૂત ભાગીદાર હાલ. એટલે મેં નજર દોડાઈ કે આને એવું તો શું કરવું, હેલિકોપ્ટર લાવવું હ કે બીજું કોઈ કરવું હ? એટલે મારા શિવજીએ મને એવું કીધું કે ભાઈ લેવાને માજ્યું હોય ને હું ચેહર મેલા હાલે એવું સાચું હોય તો મારા ચેહરભાઈના ભગવાન એવું કે તો આને ફેક્ટરી બનાવી. આ ફેક્ટરી બનાવવા માટે અત્યારે હાલ એના જોડે પોતાનું બજેટ 40 લાખ છે અને સેટિંગ કરવાનું 3.5 કરોડનું. અને મને ચેહરના ખમા કહેતા આવડતી હોય અને સેટિંગ મારું શિવજી પાડતો હોય તો ભાઈ આજે ચિયો વાર હે? રવિવાર, બુધવારના બપોરના મેલા 3 વાગશે. એટલે 60 લાખનું સેટિંગ તમે કર્યું હો. એમાં 3 જોડો સેટિંગ કરીને કદાચ ઓયથી હેડીને વિસનગરનું બજાર ફેદું ને વિજાપુરનું બજાર ફેદું અને આ બે બજાર વચ્ચે વેપાર કર્યો હોય ના બતાવું તો મારું નામ માતા ના કહેવાય. તો તો હું ફરિયાદના મકવાણાની માતા મટી જાઉં.
કે મારી વાગતો.